આજે લોકશાહીનો અતિ પવિત્ર દિવસ છે, ત્યારે સમગ્ર ભારતમાં અને સમગ્ર આજે ગુજરાતમાં મતદાનનો દિવસ છે. ત્યારે આજે નવસારી ખાતે મેં મારા પરિવાર સાથે મારા બૂથમાં જઈને મેં મારા પરિવાર સાથે મતદાન કર્યું છે અને લોકોને પણ અપીલ કરી છે. હું ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ છું. સમગ્ર નવસારી જિલ્લામાં આવતી ચાર લોક વિધાનસભાની સીટો પર ભારતીય જનતા પાર્ટી તરફથી ભારે મતદાન કરીને અમારા ઉમેદવાર અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સાંસદ સી આર પાટીલ સાહેબને સૌથી વધારે મતોથી જીતાડીને ફરીવાર દિલ્હીના દરબારમાં, મોદી સાહેબના દરબારમાં અમારે મોકલવા માટે લોકો સ્વયંભૂ આજે સવારથી દરેક મતદાન મથકો પર લોકો આવીને મતદાન કરી રહ્યા છે અને લાઈનો લાગી રહ્યા છે. જે તમે એના આજુબાજુના દ્રશ્યો પણ તમને એમાં દેખાય છે. એટલે અમને જે અમારું પાર્ટીનું લક્ષ્ય છે કે અમારા પાટીલ સાહેબનું લક્ષ્ય પણ છે કે સમગ્ર ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ લોકસભા સીટો પર ભવ્ય વિજય મેળવશું અને પાંચ લાખ ઉપરાંત મતોથી બધી જ સીટો જીતશે. અને તેમાં નવસારી સીટ જે સમગ્ર ભારતમાં ગઈ વખતે સૌથી વધારે મતોથી જીતીને અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ દિલ્હી પહોંચ્યા હતા, તો આ વખતે ફરીવાર મોદી સાહેબના દરબારમાં અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબને એમની રીતે જે એમણે સેવાકીય કામો, વિકાસના કામો કર્યા એને લીધે નવસારી વિધાનસભા લોકસભામાં આવતી સાતે વિધાનસભામાં લોકો પાટીલ સાહેબને સ્વયંભૂ રીતે સવારથી મતદાન મથકો પર ઉમટી પડ્યા છે અને મતદાન કરી રહ્યા છે અને સૌથી વધારે મતોથી જીતાડી અને દિલ્હીના દરબારમાં મોકલશે.